આગામી મોહરમ પર્વને ધ્યાનમાં લઈ જંબુસર પ્રાંત કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિ બેઠકમાં જંબુસર અને આમોદ તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ના બને તેમજ કાયદાકીય વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ત્યારબાદ બપોરે જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં જંબુસર શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જંબુસર નગરમાં કોઈપણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ના બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા જંબુસર નગરના તાજિયાના રૂટમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિવિધ વિસ્તારોમાંથી પસાર થનાર તાજિયાના રૂટ પર આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.